મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો બાસઠમો જન્મોત્સવ છે. તેમણે આજે તેમના જન્મદિવસ ઉપર અડાજણ ત્રિમંદિર ખાતે દર્શન અર્ચન કરીને દિવસના કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો આજે બાસઠમો જન્મદિવસ છે, જેમાં ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના સત્તરમા મુખ્યમંત્રી છે. ભૂપેન્દ્ર પટેલ તેરમી સપ્ટેમ્બર બે હજાર એકવીસથી મુખ્યમંત્રી પદે છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં તેમણે ભાજપને ભવ્ય જીત અપાવી હતી. વર્તમાન તીર્થંકર શ્રી સીમંધર સ્વામી ભગવાન સહિત દેવી દેવતાઓના દર્શન કરી રાજ્યના નાગરિકોના સ્વાસ્થ્ય, સુખાકારી અને સમૃદ્ધિ અને રાજ્યના અવિરત સર્વાંગીણ વિકાસ માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી શ્રી ત્રિમંદિર પરિસરમાં પૂજ્ય દાદા ભગવાનને વંદન તથા પૂજ્ય નીરુમાની સમાધિ ઉપર શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આજે અમદાવાદમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ શહેરમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બાસઠમા જન્મદિવસ નિમિત્તે બાસઠ હજાર છોડ રોપાયા, જેમાં પ્રદેશ અને શહેર સંગઠન દ્વારા ચોપડા વિતરણ કરાશે તથા સોલા સિવિલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગોતાના વંદે માતરમ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેમજ બોડકદેવમાં સિગ્નલ સ્કૂલના બાળકો અને વાલીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. વસ્ત્રાપુર અંધજન મંડળના દિવ્યાંગ બાળકોને ભોજન, આંગણવાડીના બાળકોને ફ્રૂટ વિતરણ સહિતના આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નવથી સાડા નવ કલાક દરમિયાન બોડકદેવ ખાતે સિગ્નલ સ્કૂલના બાળકો તેમજ તેમના માતા પિતાનું હેલ્થ ચેકઅપ, આયુષ્માન કાર્ડ અને આધાર કાર્ડ કેમ્પમાં ભાગ લીધો હતો. સવારે દસ કલાકે સોલા સિવિલ હોસ્પિટલના દર્દીઓનું ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સવારે સાડા દસ કલાકે વસ્ત્રાપુર અંધજન મંડળ ખાતે દિવ્યાંગ બાળકોને ભોજન પીરસ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે અગિયાર કલાકે મત વિસ્તારમાં આંગણવાડીના બાળકોનું ફ્રૂટ વિતરણ કર્યું અને ત્યારબાદ ખોડિયાર ગામે સગર્ભા બહેનોને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ, ઘાટલોડિયામાં એએમસી સંચાલિત સ્કૂલના બાળકોને ચોપડા વિતરણ કર્યું હતું. ત્યારબાદ સાંજે સાત કલાકે સોલા ભાગવત મંદિરમાં મહાઆરતી કરશે. ઉપરાંત થલતેજના સાંઈ મંદિર ખાતે નિરાધાર લોકોને ભોજન પીરસશે.